Welcome to Kajal's kitchen. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ એવી ઈડલી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તેના માટે મેં બે વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ લઈ લીધી છે. તેને બેથી ત્રણ વાર સરસ રીતે ધોઈને છથી સાત કલાક માટે પલાળી રાખીશું. જરૂરિયાત પ્રમાણેનું પાણી એડ કરી મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ તેને ઓવરનાઇટ કે સાતથી આઠ કલાક માટે આથો આવવા માટે મૂકી દઈશું. આથો આવી જાય ત્યારબાદ તેમાં મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. સ્ટીમરમાં પાણી ઉમેરી લઈશું અને તેને ઉકળવા મૂકી દઈશું. એક ચમચી જેટલો ઈનો એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લઈશું. વાટકીને તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને ઇડલી સરળતાથી નીકળી જાય. બનાવેલું બેટર આ વાટકીમાં ભરી લઈશું અને તેને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. દસ મિનિટ સુધી સ્ટીમ થાય ત્યારબાદ તેને ચેક કરી લઈશું.
ઈડલી ચડી જાય એટલે તેને કાઢીને ગરમા ગરમ સર્વ કરીશું.